સુરેન્દ્રનગર જિલ્લાના ચૂડા તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ચાલતા વાત્સલ્ય કેન્દ્ર અને મમતા ક્લિનિક અંતર્ગત હોમગાર્ડ જવાનો માટે જનરલ ટેસ્ટિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. હોમગાર્ડ જવાનોમાં આરોગ્યલક્ષી સાચી માહિતી પ્રાપ્ત થાય અને વધુ જનજાગૃતિ ફેલાય એ હેતુસર જનરલ હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ જનરલ કેમ્પ પૂર્વે હિપેટાઇટિસ, બ્લડ ગ્રુપ, એચબી અને એચઆઈવી એડ્સ વિશે માર્ગદર્શન ડોક્ટર એસ દીપકભાઈ મકવાણા દ્વારા આપવામાં આવ્યું હતું. આ જનરલ હેલ્થ કેમ્પમાં આશરે પચાસ હોમગાર્ડ્સના જવાનોએ પોતાની આરોગ્ય તપાસ કરાવી હતી. તેમજ હોમગાર્ડ્સના યુનિટના ઓફિસર કમાન્ડિંગ મહિપતસિંહ એલ પરમારે આરોગ્યલક્ષી માહિતી ભવિષ્યમાં ખૂબ ઉપયોગી નીવડશે એમાં કોઈ શંકાને સ્થાન નથી તેમ જણાવ્યું હતું. આ જનરલ હેલ્થ કેમ્પમાં શરૂઆતમાં હોમગાર્ડ્સ યુનિટના ઓફિસર કમાન્ડિંગ મહિપતસિંહ એલ પરમારે આરોગ્ય તપાસ માટે બ્લડ કલેક્શન કરાવીને હોમગાર્ડ્સના જવાનોનો જુસ્સો વધાર્યો હતો. ત્યારે આ જનરલ હેલ્થ કેમ્પને વધુ સફળ કેમ્પ બનાવવા માટે સીએચસીના અધિક્ષક ડોક્ટર અખિલ સાહેબ, આઈસીટીસી કાઉન્સેલર વિપુલબી રાઠોડ અને લેબટેક ડીજે પાટડિયા દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.